હેલો દોસ્તો, કેમ છો? હું છું તમારો દોસ્ત mj gujrati. સ્વાગત કર્યું છું તમારા બધા મિત્રો પરિવારનું આજના વિડીયોમાં. વાત એવી કરવી છે કે ઘણા બે મહિનામાં ઘણી બધી ગુજરાતી ફિલ્મો આવી છે, પણ અમુક ફિલ્મો જોતાં એવું લાગે છે કે બોક્સ ઓફિસ એનું કલેક્શન ઘણું બધું ઓછું આવ્યું છે. એટલું બધું ઓછું આવ્યું છે કે કદાચ ફિલ્મના કેમેરામેન કે સ્ટાર કાસ્ટ જે છે તેમની ફી પણ એમાંથી કદાચ નહીં નીકળી હોય. એમના ટ્રેલર સારા હતા, ફિલ્મની કહાની સારી હતી, ફિલ્મમાં જે કલાકારોનો કાફલો છે તે પણ ફિલ્મોના કલાકારો સારા હતા, છતાં પણ ગુજરાતી ચલચિત્રના સિનેમા હોલ ખાલી દેખાયા હતા. આપણે કેટલીક યાદી ગૂગલ ઉપરથી લીધી છે બોક્સ ઓફિસ કલેક્શનમાંથી, અને જેમાં એવી ઘણી બધી ફિલ્મો જોવા મળી છે જે પંદર લાખથી પણ નીચે કમાણી કરી ચૂકી છે. પંદર લાખ રૂપિયાની કમાણી એટલે બહુ કહેવાય નહીં ગુજરાતી ફિલ્મ માટે, કારણ કે અત્યારે હાલમાં ચાલી રહેલું લાલો ફિલ્મ એકસો ને તેર કરોડ રૂપિયા ઉપર પહોંચવા આવી ગયું છે. પણ એવી ઘણી ફિલ્મો છે આજે જેનું લિસ્ટ આપણે થોડુંક કાઢ્યું છે, જે ફિલ્મો માત્ર ને માત્ર પંદર લાખની નીચે બંધ થઈ ગઈ છે. તો વાત કરીશું પહેલી એવી ફિલ્મ ડિરેક્ટર પ્રીતની. ખરેખર આ ફિલ્મમાં ઘણું બધું સમજવા જેવું હતું. ઘણા બધા નામાંકિત કલાકારોનો કાફલો હતો. Hitenkumar હતા, મિત્રા ગઢવી હતા, મયુર ચૌહાણ હતા. છતાં પણ આ ફિલ્મ માર્કેટમાં કે ગુજરાતની સિનેમામાં બહુ લાંબા સમય સુધી ટકી નહીં. એનું બોક્સ ઓફિસ કલેક્શન જોવા જઈએ તો ટોટલ વર્લ્ડ વાઇઝ બાર લાખ રૂપિયા જ આવ્યું હતું. ફિલ્મનું નામ છે નાનખટાઈ. નાનખટાઈ ફિલ્મ ઘણી બધી સારી કલાકારોના કાફલાવાળી હતી, સમજવા જેવી ફિલ્મ હતી, છતાં પણ ક્યાંક ને ક્યાંક ગુજરાતીઓ આ ફિલ્મથી નિરાશ હતા અને ફિલ્મ સિનેમા સુધી પહોંચી નથી શક્યા અને સિનેમા હોલની ખુરશીઓ ખાલી રહી ગઈ. બીજું ફિલ્મ છે ફરી એકવાર. આ ફિલ્મમાં પણ ઘણા બધા કલાકારોનો કાફલો હતો, છતાં પણ આ ફિલ્મ સિનેમા હોલમાં ખાલી રહી અને વર્લ્ડ વાઇઝ કલેક્શન જોવા જઈએ તો ટોટલ ચૌદ લાખ. બીજું ફિલ્મ છે ભારતની દીકરી. પિનલ ઓબરોયનું ફિલ્મ હતું અને નામાંકિત ડિરેક્ટરે આ ફિલ્મ બનાવ્યું હતું, છતાં પણ તેનું વર્લ્ડ વાઇઝ કલેક્શન જોવા જઈએ તો બે લાખ જ નીકળ્યું છે. ચરકટ, હમણાં જ રિલીઝ ચાલુ થયેલી આ ફિલ્મ કદાચ હજુ ચાલતી પણ હશે, તેનું પણ કલેક્શન સાવ ઓછું છે, ત્રણ લાખ રૂપિયા. પરવાસ, તેનું કલેક્શન આવ્યું છે માત્ર ને માત્ર પાંચ લાખ રૂપિયા. કુંડારું, છ લાખ રૂપિયા કલેક્શન છે. આ ફિલ્મ પણ ઘણું જોવા જેવી હતી, પણ છતાં પણ સિનેમા હોલની ખુરશીઓ આ ફિલ્મમાં ખાલી જોવા મળે છે. બીજું ફિલ્મ છે ફૂલ સ્ટોપ, માત્ર ને માત્ર એક લાખ રૂપિયાની કમાણી હજુ સુધી કરી ચૂક્યું છે.
બીજું ફિલ્મ છે વાર્તા, તે પણ ફિલ્મ એક જ લાખ રૂપિયાની હજુ કમાણી કરી ચૂકી છે. કમ ઓન મેન, આ ફિલ્મ હજુ પણ છ લાખ રૂપિયાની કમાણી કરી ચૂકી છે. બીજું ફિલ્મ છે આવવા દે, જે અત્યારે કદાચ રનિંગમાં હશે, જે એક દિવસ પહેલાં તેનું કલેક્શન તેર લાખ હતું, આજે ચૌદ લાખ રૂપિયા થયું છે, એટલે કદાચ એનું કલેક્શન હજુ વધી રહ્યું છે અને કદાચ હજુ સિનેમાઘરમાં જ ચાલી રહ્યું છે, જે જસવંતભાઈ ગાંગાણીનું આ બનાવેલું છે. હવે આવી આ કેટલીક દસ બાર ફિલ્મો છે જેનું કલેક્શન ટોટલ પંદર લાખથી નીચે છે. આ આંકડો આપણો નથી, ગૂગલનો છે, બોક્સ ઓફિસ કલેક્શનનો છે. એટલે એવી બધી ઘણી ફિલ્મો છે જે સિનેમા હોલમાં ખુરશીઓ ખાલી જોવા મળી હતી. હજુ બધી ઘણી બધી એવી ફિલ્મોનું આપણે લિસ્ટ કાઢી રહ્યા છીએ જે બે હજાર પચીસમાં હજુ સુધી કેટલી કમાણી કરી ચૂકી છે. હજુ પણ બીજા આપણે કલેક્શનો કાઢી લેવાના છે કે ભાઈ પચીસ લાખ, પચાસ લાખ, એક કરોડ, બે કરોડ, પાંચ કરોડ કોણ કમાયું છે. ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી ક્યાં પણ ડૂબવી ના જોઈએ, હંમેશા આગળ વધવી જોઈએ. ગુજરાતી ફિલ્મો હંમેશા બધાને જોવા જોઈએ, એના લીધે જ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી આગળ આવી છે. તો ફરી મળીશું કંઈક નવી જ અપડેટ સાથે, ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.